હજી ઊભું થવાનું ખબર ન પડતી, કેવા માણસ કઈ ખબર ન પડતી. ઉભતા સા માગે વેલા હાર ઊભું થવાય, કોઈ નેવરા ન હોય સા બનાવવા, ખબર પડે? જનાવર મહિનામાં છે દાઢીને એવું ન કરાવાય. તો કે તું તા ગિનાન લઈ આવી કે
ટાઢા રોટલા ને ખાવાનું, હું ના ખાવાનું. પછી પાછા એમ કે હવે ખાઈ ખા જમવાનું માણા થાવ માણા ઊભા 12 વાગ્યા છે.
ખાવાનું. છોકરા કાં હે? છોકરાને ખવડાવવાની હે.
તમારા ઘેર તમે ગામમાં ન સડો ને તે અમે અહીંયા ગામમાં સડાય.
ઘર તમે રહી રહી.
તમને તમારા ઘરનો પાવર હોય, અમને અમારા ભાઈઓનો પાવર હોય.
હા, નીકળવું ને
હું તો કયો ને તારા સગર તમારે વાત.
હજી હજી મન ને મન તો ગામમાં લગ્ન કરેલા હોય ને ગામમાં ને ગામમાં એટલે આવું થાય.
હાલો યુટ્યુબ Family, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ને આજ તો છે હવાર હવારમાં છે ને આપણે બ્લોગ શરૂ કરી નાખો. હવે મારા મમ્મીને ઘેર હોય ને એટલે હવાર મારે જ બ્લોગ શરૂ કરવાનો. ને અમારે અવિનાશ ને અમારા ભવ્યા બેનની છે ને રમવા મળ્યા. આમ જો તમે ક્યાં આવ્યા? અહીંયા ભવ્યા બેન કાંઈ રોકાવા દેવાનું ને, અમારે રોકાવાનું છે, તમારે આગળ ન રોકાવાનું, ખબર પડે કા અવિનાશ? હા, હવે તો અવિનાશભાઈ જંજીરા ખાય ને મારા બાઈ શું કામ કરે? બા તમે?
કાંઈ ન કામ કરે, તમે બધી બેન હોય તો કામ ન કરી નાખો.
હા
એટલે ભાઈ મારે કઈ કામ કરવાનો વારો ન હોય એટલે હું આટા મારું.
હા, એ વાત હશે. હા, તો બા આટ મારે છે ને.
હા એમ.
આજે અરવિંદ તો છે ને 10 વાગે જાય આખરે તો હજી તો ઊભા જ નહીં થાય, હજી હુતા છે. આમ જો અમે હુતા, આમ જો યા હુતા ને. અમારે શાંતિભાઈ શું કામ કરો શાંતિભાઈ?
કાંઈ નહીં, મોબાઈલનું કામ હોય તો કરતા હોય.
હા હા, તો એવું જ કામ હોય, મોબાઈલનું જ કામ. કોની
હમ.
પેલા ટ્રેક્ટર લઈને ગયા હતા શાંતિભાઈ આખા વરમાં.
ફેરા મારવા ગયેલા હતા તે કાંઈ ટાઈમ રહ્યો નહીં, તે અત્યારે કરું.
હા હા, એ વાત હાસી. ના આજે આ અહીંયા હુતા છે ને અમારા અવિનાશભાઈ ત્યાં જંજીરા ખાય. તો રાવણ છે લીમડે હેઠ આવું તાર બેહવા?
નહીં કે
હે, એ જંજીરા ખાય.
નહીં નહીં.
ને મારા પપ્પા શું કામ કરે? પપ્પા તમે?
હા, ઓટો બધું ફાડી નાખી શું લે અહીંયા.
મારા પપ્પા તમે બનતરનું કામ કરવા મીરા છે. આમ વરસાદ આવે કે નહીં તે ઝાડા બનતર હોય તે મારા બાથીને એનાથી ફાટે નહીં, તે મારા પપ્પાની છે ને ફાડી દે બનતર, બનતર ફાડીને સુરાગે નાખી દે. તો વરસાદના તો કોરા બનતર હોય તો જ તે બરે ને, કાંઈ ભીનત કાંઈ બરે નહીં. ને અમારે તો આવરા આવરા બે માન દીકરી ત્યાં બેઠા.
આવી ગયા તો જોવા નહીં.
અય રોવાન નહીં હો, હે રોકાવા આવેલો હોય ને રોવાન ન હોય. જો અહીં રોકાવા આવેલો હોય ને રોવાન ન હોય. હે આશીબેન શું કરો?
હે? આ જોની બાધે માહે પાણે બે ફોન હાટું બાધે બેન.
કેમ? હે સોની આપ દે ફોન, આપ દે ને. જો ફાઇનલ અત્યારમાં 10 વાગી જાય ને તેવા છે ને અરવિંદ ઊભા છે. ઉભતા છે ને સા માગ્યો હતો. એ સા માગ્યો ને ત્યાં સોની બેન તમારે સાય બનાવે મેરા તો. અહીંયા અમારે સોની બેન સા બનાવે. પાકી જશે સા? હે હવે પાકશે ના.
પાકે છે હજી.
જો ઉભતા સા માગે, વેલા હાર ઊભું થવાય, કોઈ નેવરા ન હોય સા બનાવવા, ખબર પડે?
તો હું ન રહ્યો તો કઈ નહીં હે. અમે સી અહીંયા અમારું કેટલું માન હોય ખબર છે તને અહીંયા?
કોણ એના કામ કરતા કરતા તમને સા બનાવવા આવ્યા?
કાંઈ નહીં, બેઠા હતી ફડાકા મારે બેઠા પૂછતો નહીં સોની કે કામ કરતા.
કઈ નહીં. હે સોનીબેન ફરાકા મારતા હા કે નહીં? કામ કરતા હાના
કામ તો નહોતું પણ બેઠા હા બધા ને.
હા બસ
જોયું જોયું તો ઘાય ઘા ઊભું થઈ જવાય.
જોયું. નિરાંતે ઊભું થવાનું, આપણે કઈ કામકાજ હોય નહીં બસ.
હા તમે કેટલા 11 વાગ્યા
આમ જો 10:30 ચાલી. એમાં હું 9:30 વાગ્યાનો ઊભો છું.
મારે ત્યાં જવું હોય તો તમે મારા જીજીને વી આવે.
અત્યારે મને ચા બની દીધો 1 કલાક પછી.
મારા બાપા ગામમાં જઈને વી આવ્યા, એમાં હું થઈ ગયું?
તેમાં શું થયું?
હજી ઊભું થવાની ખબર ન પડતી, કેવા માણસ કઈ ખબર ન પડતી. તે જવાનું હોય તો હે તો શું કરવાનું?
તો હું કાંઈ નહીં, તો જવાનું હોય.
જી આવવાનું હોય વેલા જવાનું છે હોય તો આ જવા દે નહીં ને પૂગી નહીં તેમે છે ન પૂગી, ગમે ને તને તેમે ન પૂગી. એ વાત તો હાસી.
ના પગું ના પગું નહીં.
હે
તો ફાઇનલી ભાઈ ને જો ચા બની ગઈ છે આપણી મસ્ત મજાની. હાલો હવે ચા પીવા. અહીં જો અવિનાશને ચા ને દૂધ ને આપે છે, પછી એ ચા પી લે, આપણે પી લઈએ. તો Family અત્યારે બપોર થઈ ગયા છે ને અહીંયા જો જમવાની હતી તૈયારી થવા મળી છે. કા
હા હું તો વેલા હાર વિયા આવું ને તો મારા બાને કહું ઓછા રોટલા કરજો, તમે બપોર કર્યા તો પાછા રોટલા કરવા કર્યા.
તે
તમે બપોર ઉભા છે તો મેં નહીં.
બપોર ઊભો છો, 10 વાગે ઊભો છો, 10 વાગે બીજું જવાનું.
હા હા તો કેટલા વાગ્યા હતા? તો સાવ પીધું તો 11 વાગી જા, ફરી પાછ બેઠા.
એને અહીંયા હે કે ગરમા ગરમ ખાવાનું હોય.
હા, એ અમને ખબર છે.
આમ જો છોકરો આમ તૈયાર થઈ ગયો. ઓહો આમ જો દાઢી બાઢી કરાવીને હવે શ્રાવણ પૂરો થઈ ગયો એટલે.
શ્રાવણ પૂરો થઈ ગયો એટલે દાઢી કરાવી નાખે.
હા જો ભાઈ કેમ મેં કીધું દાઢી બાઢી કરાવી નાખજો, ન કરે ને વારો પડી જાય કરાવી નાખ.
એવું ને શ્રાવણ, એવું ને શ્રાવણ મહિનો એટલે ન કરાવાય ને, એટલે
હા એ વાત સાચી.
હાસી વાત.
હા શ્રાવણ મહિનામાં ન
જ
મેં એક ફેર કીધું હું શ્રાવણ મહિનામાં છે દાઢીને એવું ન કરાવે, તો તું તા ગિનાન લઈ આવી કે એવું કઈ ન હોય, શ્રાવણ મહિનામાં કરવાની તો એ દાઢી સમજી.
કરાવે, શ્રાવણ મહિનો રહેતા હોય એને હોય, ન રહેતા હોય એને શું હોય?
નો રહેતા એને કઈ વાંધો ન, રહેતા હોય એને ન કરાવે.
હા એમ આને કા કામ મને કંઈક કહે
પણ રહેતા હોય કે ન રહેતા હોય, પણ શ્રાવણ મહિનામાં ન કરે કઈ થઈ જાય.
એવું ન હોય આમાં પાછું બધા
એમ શ્રાવણ મહિનામાં દાઢી કરાવાય જ નહીં. હે તો આંધી વાળીની દુકાન બંધ ન રહી પગ્યા જતી.
નહીં નહીં કરાવાય જ નહીં. એમાં એવું નહીં, અમુક જ રાખે, નકર જ્યાં રહેતા હોય એ કરાવે.
હા એ કરાવે. હા હા એમ એવું હોય આમાં એમ.
હું જે દૂન રહું કે તે દૂન ન કરાવતો એમ, દાઢી વાળી નહીં કરાવે.
આ જ્ઞાન દેવા વાળી આવે તા તો
બે વખતે ને ગિના
રોટલા બને ને
આગળ બનાવી નાખું, બે રોટલા બનાવશે.
હા તે કાંઈ કાંઈ બની નાખો. અહીં જો મામા કઈ ઘંટીને એવું કંઈક સારું કરે છે. જો હે સોની શું કરો?
શાક બનાવું અમારે હાટું.
કોને હાટું? તમારે હાટું ને? તમારે હાટું જ બનાવે, અમારે હાટું ન બનાવે.
હા, તમારે હાટું પીડું છે તે.
હા તો તમારે હાટું બનાવી નાખો. ખાવાનું એવડે હાટું ને બાનું અમારું જ કાઢે. હું કે એ તમારે હાટું બનાવી એમ. આજ વળી બોલ્યા એમ કે અમારે હાટું એમ.
તમે અમારે હાટું જ બનાવી, પણ તમે ખાઈ જાવ તો ઊનું ઊનું.
ટમેટાની કઢી તો
નાય, સેવ ટમેટાનો રસ આવવાનું એમ દૂધિયાનું તો બનાવે છે.
ના મારા પપ્પા કારીગર છે પાછા, ઘંટી ને એવું સારું કરવાનું.
એવું છે.
હા મશીન
આ અમારે ઘરે ભાઈ જૂની ઘંટી હતી કે તેથી મામાથી ગમે ગમે કંઈ ખારું કરવાનું નહીં આવતા, કારણ કે મામાને પહેલેથી ઘંટી છે કે એટલે હંધું આવડે, હંધું કામ કરતા. એટલે જો ના
એને હંધુ હારું કરે, મશીન હારા કરે, ઘંટી હારા કરે. હા
હવે જો એવું છે બધું. અને શાક બને હવે. હવે જમવાનું આપી દે કે તો થોડું થોડું ખાઈ લઈ, પછી મારે જવું છે મોવા.
વાર લાગશે હો.
વાર કાલી લાગે કીધું કોને હાથ કરો.
તો 12 વાગે ઊભું ટાઢા રોટલા ને ખાવાનું, ઉના ખાવાનું, પછી પાછા એમ કે હવે ખાઈ ખા જમવાનું આપી દે ને તો જમી લે.
હાથ પણ કીધું કોને હાથ કરે. 10 વાગ્યાના તમને ખાવા હાથ કરે. 10 વાગ્યાના તો માણા બનાવી ન નાખે ખાવાનું.
માણા થાવ માણા ઊભા 12 વાગ્યા છે ને પાછા 10 વાગે.
બધાને ખબર છે, તમને બધાને ખબર છે ને હું કેટલા વાગે ઊભો છું એમ. ખાસ કરીને બધા કમેન્ટ કરજો તો હું કેટલા વાગે ઊભો છું. આવડા હે કે બધા અહીંયા આવીએ કે એટલે આપણને હે આપણું હાલવા જ ન દે કઈ, એવડાનું જ હાલવાનું હું જોઈએ તમારે જ તે.
હાલવા તો દે, હવે હાલ છે જ નહીં, હાલવા દેવું નહીં.
હા હા, શું કરો છો?
આપ્યું ભાઈ તમે
હા ભાઈ, જો ને રિપોર્ટ જોઉં છો ભાઈ દવાખાનું.
દવાખાનાના કાગળિયા બધા?
હા,
હા તો ભાઈ એવું હે હંધું દવાખાનામાં એટલે હમણાં ઓછા નહીં આવતા અમે.
તમે નહીં અમી
અમે અમે
દવાખાના આ કેટલા તમે જ્યાં 25 તમે થઈ ગયા, એક ધારો દવાખાના તો 2 દી ઘેરે રહો, 2 જ દી ખાલી
હા તે રહેવું પડે ને. હા કોની હાટું? તમારા ઘરમાં એટલે નહીં, બધા એ બીજા હાટું થી નથી ને પછી અમી.
નહીં. હા, પેલા અશોક પછી તમે એમ
હા એટલે ભાઈ એટલે અમારે હંધાઈનું ધ્યાન બહુ રાખે રમે. હવે ખાવાનું બની જાય કે ખાઈ લઈએ.
ધ્યાન રાખવું પડે ભાઈ.
તો Family જો જમવા બેસી જશે, મસ્ત મસ્ત સેવ ટમેટાનું શાક અત્યારે બનાવી નાખ્યું છે, ગરમા ગરમ રોટલા છે, અરે દૂધીનું શાક છે, છાશ ને એવું બધું છે.
તું આમ ફળિયામાં વહી જાય ને.
હાલો હવે ખાઈ લઈએ. તો Family અમે બધે તો ખાઈ લીધું, પણ જોવા જઈએ આવડે અંદર બાકી હતા જમવામાં, તો ખાય છે હવે. તું માની ખા હે?
નવે નવો ફરાર કરે કે નહીં તે માંડવી દાણા લઈ આવ્યો.
હા હા, બટાટા ને એવું ખવાય, ખબર પડે?
બટાટા ને એવું ખવાય. અને તમે પેલા ખાઈ લીધું ને તમે પેટમાં પડી એટલે પૂરું.
હા હા પૂરું.
હવે અમને ખાઈ લેવા દો.
હા
બે હારે બેઠા હતા બે
ઉતાવળ કઈ
કાંઈ નહીં, છોકરાને ખવડાવતા, અવિનાશને ખવડાવ્યું, પછી ભવ્યાને ખવડાવ્યું. લે તમારા બેનોને તો બધું અહીંયા આવીને તો ભૂલી જ જાય.
આ છોકરા તો છોકરા નો ખબર
હા છોકરા કાં હે, છોકરાને ખવડાવવાના હે.
તમારે ઘેર તમે ગામા ન સડે ને તે અમે અહીંયા ગામા સડાઈ દઈએ.
હા અહીંયા આવે ને પછી તો આવડે હું પાવરમાં આવે છે કે ખબર જ ન પડતી. લે હે
પાવર તો હોય જ ને.
પાવર તો હોય જ ને.
હા અઠવાડિયું ન થાય ને તો 3 દી તો અહીંયા છે. લ્યો અઠવાડિયામાં 3-4 દી તો અહીંયા રહે, 3 દી ના ઘેરે રહે એમ.
તમને તમારા ઘરનો પાવર હોય, અમને અમારા ભાઈઓનો પાવર.
અમે અહીંયા રહેવા આવીએ, ઘર તમે રહી રહી.
તમને તમારા ઘરનો પાવર હોય, અમને અમારા ભાઈઓનો પાવર હોય.
હા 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 અહીંયા આવીને પાવરમાં આવી જાય.
એટલે હવા નહીં કરવાની.
તો અમે અહીંયા રહી રહી હતું તા. હા તે હવે એમ જ કરવું જોઈએ, ઘર તમે રહી જવું છે. હા અમારે ઘરે કંઈ કામ હશે કે તો અમે ના જાવું ભાઈ, અને એવું લાગે ને અમારે ઘરે કંઈ કામ હશે ને તો અમે ના જાવું મહેમાન બનીને ઘેરે, અહીંયા અમે રહીએ હવે.
હા, હવે થોડાક દિવસથી બાઈ ભણવાની છે
હા તે કામ કર્યા કરજો તે.
કઈ રાખવાના હે તમને?
તો ભાઈ એવું છે, મોર આવું છે કે એને થોડુંક કામ છે, ભાઈબંધને ચશ્મા ને બસમાં એવું કંઈક કરાવવાનું હોય કે તો જાય. ફાઇનલ હે ને ભાઈ જોવો હવે બધાય નીકળે છે, એક બીજે એક આશુની તૈયાર થઈને ભાઈ. હાલો આશુ આવજો.
તમે આવજો, તમારો વારો છે હવે.
હે હા હા અમારો વારો ને, તમે અમારા ઘરે આવ્યા કા? કેદી કેદી કોઈ નહીં હો બરોબર. હા કાંઈ નહીં, મારા ભાઈ તો આવે હતી, તો મારા ભાઈને એ જોવાનું નહીં, તમે આવ્યા.
ધક્કો ખાધો હો. તમારા ભાઈ નું જવાનું હોય,
હા તે પણ હું એકલો આવી જાય, તમારી બેન નહીં આવે બરોબર.
એક રાવણ તમારે
હા
હાલ બે
તો જો ભાઈ હવે બધે નીકળી છે, અમારી ગાડી તૈયાર થઈ ગઈ છે કમ્પ્લીટ. જો ઠેલો બેલો બાંધી દીધો છે. હાલો હવે આપણે ભાઈ ચાલો
હાલો ચાલો.
મારા 200 રૂપિયા મને આપજો.
નીકળવું ને.
તો હું તો કયો ને તારા સગર તમારે વાટે જાવ ને, આજે તમારે વાટે નથી હવા લીધાની વાત.
હજી હજી મન ને મન તો જાની આઈ નહીં આઈ નહીં રે રે અહીં આ સોની ને ભેગા રો અહીંયા.
મેં ઘેરે શું કીને આવી ખબર? અમે હવારમાં વ્યા છીએ.
હા તે રાખો અહીંયા. હાલે આવું આવું હાલ આપણે ભાગવું ને. હે હાલ હાલ
એ મારી પાસે વ્યા હું બા ઘેરે બાને હું કીને આવી, હું હવારમાં વ્યા છું, એને બદલે હાથ પડી એ તમારે કારણે.
એ તને કેમ બાદ ભાઈ હોય. હા તે હવારે આ હાંસ પડી જવા દે ને.
હા.
તો ભાઈ જો હવે નીકળી ભાઈ ઘણા દી રાહ અને ઘણા તમે રાહ.
કેટલા દીરા? હા
તો કેટલા તમે રાહ?
મને ના ખબર એટલે તો.
હા તમે આઈટમ પહેલાના સહી એક દી અમે ઘેરે જા, અમારે ઘેરે મહેમાન થઈને.
હા એટલે જ તે ને એક દી જાય ને
હા ગામમાં હે ને ભાઈ, ગામમાં લગ્ન કરેલા હોય ને ગામમાં ને ગામમાં એટલે આવું થાય જામ.
બાર ગામ વી જવાય
અઠવાડિયામાં હે ને ચાર તમે તો હાહરીયામાં હોય, આપણને આપણે ઘેરે રહીને તો આપણને એમ લાગે કે મહેમાન થઈને આવ્યા એમ. એટલે ગામમાં હોય ને એને આવું થાય. કોને કોને આવું થાય ખાસ કરીને કમેન્ટ કરી દેજો.
તમારે જાવ હોય ને મહેમાન થઈને જ રહેવું.
હા તો એમ જ રહી હતી.
આથી એમ રહેવું તો પછી અલગ ના લાગે.
તમારે એને આગું પડે ને એટલે તમારે વાંધો ન આવે. મહિનેથી એકવાર આવો ને તો વાંધો ન આવે.
અમે હમણાં તો અમારે 10% થઈ ગયા.
પણ હમણાં જ નહીં ને, નકર તમે આવો મહિને બે મહિને એકવાર આટો મારવા આવો તો એટલે વાંધો ન આવે. ને એમ જ છે ભાઈ.
એવું ને સાતમ આઠમ કરવા આવ્યા હોય કે એટલે ભાદરવી કરીને જવાનું, એ મારે બોલ્યું હોય.
તો હવે હા વાહ, તમારે જો હારી બોલ્યું હોય ભાઈ.
એ બોલ્યું તો હોય જ ને, બોલી તો કરવી પડે ને.
હા તો જો ભાઈ એવું બધું છે. હવે અમે નીકળીએ ભાઈ, ઘણી વાર રાહ કાલું આવેલ હતા તો હવે જઈ ઘેરે. તો ફાઇનલી ભાઈ ઘરે પૂગી ગયા ને બાય બની નાખી મસ્ત મસ્ત ચા. તમે બનાવી બા?
મેં તો કઈ નહીં બનાવી, રૂપાઈ બનાવી.
તો એને બનાવી?
તો મને પેટ દુખે તો
તમને કેમ મજા નહીં? કઈ દુખે? લ્યો જો બાને ભાઈ કઈ દુખે. દવાખાને જઈ આવું?
ટીકડી પીધી તો
ટીકડી પીધી? ઠીક તો ભાઈ એવું છે. તો ભાઈ ચા આવી ગયો છે કે તો ચા પી લઈને ઠરી જશે.
દુકાને.
તો Family મસ્ત મજાના ચા પાણી પીને આપણે જઈએ છીએ. ભાઈ બંધો આવી ગયા ને? ના કાં જાવું?
જવાની આમ
કાં ભગુડા જાવું? ભગુડા આજ ભાઈ મંગળવાર છે કે તો દર મંગળવારે અમે જઈએ છીએ ભગુડા દર્શન કરવા, તો આજ પણ જવાનું છે. આ બે આવી ગયા છે લેવા. હાલો ભાગવું ને?
થઈ ગઈ હવે.
હારો હાલો મળીએ ડાયરેક્ટ ભગુડા છે. તો ફાઇનલ છે ને ભાઈ આપણે પૂગી જશે ભગુડા મોગલમાના મંદિરે. તો હવે આરતી થાય છે તો જઈએ અને દર્શન કરી આવીએ.
તો Family મોગલમાના દર્શન કરીને હવે અમે નીકળી ગયા છે ડાયરેક્ટ ઘરે જવા માટે. તો Family અત્યારે વાગી જશે 9 અને આપણે ભગુડાથી વીએવા છે ઘરે. અમારા મેડમ દેશે જમવાનું.
જમવાનું દેવું જ પડે ને, રીંગણા રીંગણા કરી નાખું.
હા, રીંગણાનું ને સોળાના દાણાનું શાક છે ભાઈ, એનું છે કે?
હા, રીંગણાનું સોરા દાણાનું શાક છે ને અમે હંધાઈ વારું કરી લીધું છે. તમે એક બાકી છો.
એવું છે.
તો હજી એક ભાઈ બાકી છે, પણ હજી વાર લાગશે.
હા, રઘુભાઈની મારે હારે જ હતા ભાઈ, પણ રઘુભાઈની હજી પાછળ છે, એ હાલ આવે છે અને અમે વહેલા પૂગી ગયા હતી. તો જો ભાઈ જમવામાં પછી કચોરી હતી ને, તો વાવ, કચોરી કોણ લેવું?
બેન બેન બેન
હે, એવું છે. જરાક આવી ગયો તો. હા, એ આવી ગયો છે. હારું હાલો તો ભાઈ મસ્ત મજાનું જમવાનું આપી દીધું છે, તો ખાઈ લઈ આવે. તું સાસ આપી દે. તો Family મસ્ત મજાનું જમીને એવું છું અત્યારે, અને અત્યારે વ્યવસ્થિત હુવા આવે. કેટલા વાગી જાય ખબર? 9:30 થઈ જાય અને વ્યવસ્થિત હુવા. અને આજ ભગુડા જા અને મોગલમાનો વાર હતો મંગળવાર, તો ખાસ કરીને બધા હે ને કમેન્ટમાં જય મોગલમાં લખી નાખજો. અહીં સુધી વિડીયો જોયો હોય ને તો ખાસ કરીને બધા જય મોગલમાં કમેન્ટમાં લખી નાખજો. અને આજનો વ્લોગ બસ અહીં સુધી. વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.